તમને શું લાગે છે, ખાલી ભાઈઓ જ હપ્તા ભરી શકે, બહેનો હપ્તા ન ભરી શકે? ભાઈઓને લોનનો હપ્તો ભરવાનો હોય, મોબાઈલ લોન ઉપર લીધો હોય, ગાડી લોન ઉપર લીધી હોય, ભાઈના પચાસ પ્રકારના હપ્તા હાલતા હોય, તેમ બહેનોય હપ્તા ભરતી હોય હો વાલાઓ. આ રોજ નવી નવી સાડી પહેરે, પ્રસંગમાં ઈની સાડી રિપીટ ન થતી હોય. આ કારણે જવાની પંદર પંદર દસ દસ સાડીઓ રાખે, એ બધી હપ્તે છોડાવી હોય. એમાંય અમુક તો મને કે, શું શિલ્પા, તું તો કારણે જવામાં આ ના સાડી પહેરે? મારે ગર્વથી કહેવું પડે, ભાઈ, મેં રોકડે છોડાવી છે. બાકી બધે એ લોકોને હપ્તા હાલતા હોય. પાંચસોની સાડી લે, બસો રૂપિયા રોકડા દે ને ત્રણસોનો હપ્તો રાખે ને મહિને ને મહિને સો રૂપિયા હપ્તો ભરવા જવાનો. અને બીજો હપ્તો ભરવા જાય ને ત્યાં માલ નવો આવ્યો, વળી સાતસોની નવી સાડી આવે. એટલે હપ્તા ચાલુ જ રહે. પછી બ્લાઉઝ સીવડાવે અહીંયા હપ્તો, કટલેરીવાળાની હપ્તો. ઘણા બહેનો આવા હપ્તા ભરે જ છે હો વાલા. આપણે ભલે બે સાડી જોઈ, પણ આપણે તો રોકડે જ છોડાવી હોય.